રાણીપમાં બકરા મંડી પાસે દારૂ પીધેલા કાર ચાલકે 5થી વધુ વાહનને અડફેટે લીધા હતા, જેમાં 3 લોકો ઇજાગ્રસ્ત થતા તેમને સિવિલમાં દાખલ કરાયા હતા, જેમાંથી એક ગંભીર છે. કાર ચાલક કોન્સ્ટેબલ હોવાની આશંકા છે. શનિવારે રાત્રે પીધેલા વેગનારના ચાલકે વાહનોને અડફેટે લીધા બાદ કાર દિવાલમાં ઘુસાડી દીધી હતી. ઘટનાની જાણ થતાં ટ્રાફિક પોલીસ હાલ ઘટના સ્થળે પહોંચી છે. સ્થાનિક સૂત્રો મુજબ કાર ચાલક દારૂના નશામાં હતો અને પૂરપાટ ઝડપે કાર ચલાવી 3 વાહનો અને લારી સહિતની વસ્તુઓને ટક્કર મારી હતી. ગ્રીન સ્ટેશનના પ્રયાસના ભાગરૂપે વડોદરા રેલવે ડિવિઝનના 23 સ્ટેશનોને સોલાર પેનલથી સજ્જ કરવામાં આવ્યા છે. 23 સ્ટેશન પર વિવિધ જગ્યાએ લગાવેલી સોલર પેનલથી એક વર્ષમાં 8,51,276 યુનિટ વીજળી ઉત્પન્ન કરાઈ હતી, જેના થકી સ્ટેશન પરના 5,000થી વધુ પંખા અને સ્ટ્રીટ લાઇટ ચલાવાઈ હતી. આમ વડોદરા ડિવિઝને સૌર ઉર્જા પ્લાન્ટ દ્વારા એક વર્ષમાં 71.59 લાખની બચત કરી છે. હવામાન વિભાગ દ્વારા 6 જૂન સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વિસ્તારોમાં હળવા વરસાદી ઝાપટા પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, બોટાદ, જ્યારે દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, સુરત, તાપી, ડાંગ, દાદરાનગર હવેલી, આ ઉપરાંત નર્મદા, છોટાઉદેપુર, દાહોદ અને મહીસાગરના છૂટાછવાયા સ્થળોએ આજે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. વડોદરા શહેરની દરબાર ચોકડી પાસે આવેલા બ્રિજ પર પાર્ક કરેલી કારને એક્ટિવા ચાલકે પાછળથી ટક્કર મારી હતી. આ અકસ્માતને પગલે કારમાંથી ઉતરેલી મહિલા અને પુરુષે મળીને એક્ટિવા ચાલકને ઢીબી નાખ્યો હતો. કારમાંથી ઉતરેલા લોકોએ રીતસરનો કાયદો હાથમાં લઈ હોય તેવા દ્રશ્યો વિડીયોમાં જોવા મળ્યા હતા. આ સમયે લોકોનું ટોળું એકત્રિત થઈ ગયું હતું અને યુવકને વધુથી મારથી બચાવ્યો હતો. આ સમગ્ર ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. અમરેલી શહેરમાં 8 વાગતા જ તમામ બજારમાં વેપારીઓએ પોતાના ધંધા રોજગારના સ્થળે વીજળી બંધ કરી દીધી હતી. કેટલાક વેપારીઓએ બ્લેક આઉટના સમયે જ પોતાના વેપાર ધંધા સંકેલ્યા હતા. શહેરમાં સ્ટ્રીટ લાઇટ પણ બંધ કરી દેવામાં આવી હતી, જેને પગલે બજારમાં અંધકાર વ્યાપી ગયો હતો. જો કે રસ્તા પર વાહન લઈને પસાર થતા લોકોની સંખ્યા વધુ જોવા મળી હતી. બજારમાં આ વાહનો અને કોઈ એકલ દોકલ વેપારીની લાઇટો જ ચાલુ રહી હતી. સુરેન્દ્રનગર ઝેડસીસીઆઈના પ્રતિનિધિએ રાજકોટ ડિવિઝનલ ડીઆરયુસીસીની બેઠકમાં ભાગ લીધો હતો, જેમાં સુરેન્દ્રનગર જિલ્લાના મુસાફરોને પડતી મુશ્કેલી અને ટ્રેનનું સ્ટોપેજ આપવા તથા કોરોના સમયે બંધ થયેલા ટ્રેનો શરૂ કરવા માટેના પ્રશ્નો ગુંજ્યા હતા. વેસ્ટર્ન રેલવે રાજકોટ ડિવિઝનની ડીઆરયુસીસી કમિટીની બેઠક ડિવિઝનલ રેલવે મેનેજર અને સિનિયર ડિવિઝનલ કોમર્શિયલ મેનેજરના અધ્યક્ષતામાં તારીખ 29/5/2025ના રોજ મળી હતી, જેમાં ઝાલાવાડ ચેમ્બરનું પ્રતિનિધિત્વ કરતા દિલીપસિંહ પરમારે સુરેન્દ્રનગરના મુસાફરોની સુખાકારીમાં વધારો કરતા વિવિધ મુદ્દાઓની રજૂઆત કરી હતી.
સિદ્ધપુરમાં કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત દ્વારા રોડ, રસ્તા અને ગટરની સુવિધા માટે બનેલા 4.14 કરોડના નવા કામોના લોકાર્પણ સાથે આગામી સમયમાં શહેરની સુવિધા અને સુંદરતા વધારવા માટે મંજૂર થયેલા 8 કરોડના કામો શરૂ કરવા માટે ખાતમુહૂર્ત કર્યું હતું. જેમાં મુખ્યત્વે 2.76 કરોડના ખર્ચે ખાડિયા તળાવનું બ્યુટિફિકેશન અને શહેર માટે 28 લાખના ખર્ચે નવો કમ્યુનિટી હોલ બનશે, તેમજ 3.60 કરોડના નવા સીસી અને પેવર બ્લોક રોડ સાથે પાણીની સુવિધા માટે ઓવરહેડ ટાંકીનું નિર્માણ થશે. ભારતમાં મુંબઈ અને અમદાવાદ વચ્ચે દોડતી બુલેટ ટ્રેનનું ટ્રાયલ જાપાનમાં શરૂ થઈ ગયું છે, જે પછી તે ભારતમાં આવશે. ભારતમાં બુલેટ ટ્રેન આવે તે પહેલાં જ યુદ્ધ સ્તરે કામ ચાલી ગયું છે. National High Speed Rail Corporation Mumbai અને અમદાવાદ વચ્ચે ભારતની પ્રથમ 508 કિલોમીટર લાંબી હાઈસ્પીડ રેલ લાઇનનું નિર્માણ કરી રહ્યું છે. તેનો 325 કિલોમીટરનો માર્ગ ગુજરાતના નવા જિલ્લાઓ અને મહારાષ્ટ્રના ત્રણ જિલ્લાઓમાંથી પસાર થશે. જાપાનમાં બુલેટ ટ્રેન ટ્રાયલ શરૂ થવી એ એક મોટું પગલું માનવામાં આવી રહ્યું છે. જાપાન અને ભારત વચ્ચેની વ્યૂહાત્મક ભાગીદારીની ભાગરૂપે જાપાન ભારતને બે શિંકનસેન ટ્રેન સેટ ભેટ આપવામાં આવશે. તાલુકાના ધરતીપુત્રોએ આગોતરા કપાસના વાવેતર શરૂ કરી દીધા છે. જે પ્રમાણે ઉનાળો તપી રહ્યો છે તે મુજબ આગોતરા વાવેતરને પિયત નિયમિત આપવું જરૂરી છે. પિયત આપવા માટે વીજ પુરવઠો નિયમિત મળવો જરૂરી છે, પરંતુ છેલ્લા દસેક દિવસથી ચુડા, ચોકડી, ભૃગુપુર સહિતના ગામોના ખેતીવાડી ફીડરોમાં અવારનવાર સમસ્યા સર્જાતા વીજ પુરવઠો ખોરવાઈ જાય છે. જેથી ચોકડી, ચુડા, ભૃગુપુર નામના બાબુભાઈ કાડોતરા અને દિનેશભાઈ ચૌહાણ, મહેશભાઈ પંચાસર, સોંડાભાઈ કણઝરિયા, નટુભાઈ વાઘેલા, કિશોરભાઈ પ્રજાપતિ સહિતના ખેડૂતો વીજ કચેરીએ દોડી આવ્યા હતા. મહીસાગર જિલ્લાના લુણાવાડા ફુવારા ચોક ખાતે જિલ્લા કલેક્ટર અર્પિત સાગરની ઉપસ્થિતિમાં ઓપરેશન શિલ્ડ અંતર્ગત સિવિલ ડિફેન્સ મોકડ્રીલ યોજાઈ હતી. આ મોકડ્રીલમાં ડ્રોન હુમલાની કાલ્પનિક પરિસ્થિતિનું નિર્માણ કરવામાં આવ્યું હતું. ફાયર બ્રિગેડની ટીમ, આપદા મિત્રો, 108 એમ્બ્યુલન્સ અને પોલીસ વિભાગ ગણતરીની મિનિટોમાં ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી કરી. ટીમોએ ફસાયેલા લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા. ઇજાગ્રસ્તોને તત્કાળ પ્રાથમિક સારવાર આપી હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા હતા.